સૌરાષ્ટ્રના રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી આગની ઘટના બાદ સુરત સહિત રાજ્યના બધા જ મેળા બંધ કરવામાં આવ્યા છે. જે મેળામાંથી સુરત વનિતા વિશ્રામનો મેળો ચાલુ કરવા માટે સુરત મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર મેળાના આયોજકો અને ખાસ કરીને મેળામાં કામ કરતા કર્મચારીઓ દ્વારા આપવામાં આવ્યું. સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે મેળામાં કામ કરતા લોકો સૂત્રોચ્ચારો કરતા આવ્યા હતા અને જણાવ્યું હતું કે મેળો છેલ્લા વીસથી પચીસ દિવસથી બંધ છે, જેના કારણે મેળાના આયોજકો, મેળાના સ્ટોલ ધારકો અને મેળામાં કામ કરનારા સાતસોથી આઠસો વ્યક્તિઓ ભૂખે મરી રહ્યા છે. તેઓનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની રહ્યું છે. રાજકોટમાં જે ઘટના બની તેનું અમને દુઃખ છે, પરંતુ રાજકોટની ઘટનાને કારણે સમગ્ર રાજ્યના મેળાઓ બંધ છે. તે મેળવો સંપૂર્ણ પરમિટ હોય તો તેવા મેળાને ચાલુ કરવા માટે આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જી, આપનું નામ?
બીનાબેન.
બીનાબેન, શું રજૂઆત લઈને આવ્યા છો?
અમારા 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 મજબૂરી આ છે કે આના પર અમારી રોજી ચાલે છે અને આના પર અમારા બસો માણસનું કુટુંબમાં પરિવારમાં ચાલે છે, તો અમારે કરવું શું હવે? તમે બંધ કરાવો તો અમે ક્યાં જઈએ? આ મેળો જ્યાં જાય તો અમે જઈએ છીએ, એના પર અમારું જીવન ચાલે છે. આખી જિંદગી અમારી મેળામાં ગઈ.
કેટલી મહિલાઓ છે આપણી સાથે?
લગભગ બસો બસો એક લેડીઝ છે બુકિંગમાં.
શું તકલીફો પડી રહી છે?
તકલીફમાં આ જ છે કે અમારી માંગ એ છે કે અમને વિનંતી કરીએ છીએ કે તમારો મેળો ચાલુ કરે એટલે અમારી રોજી બરકત ચાલુ થાય, બીજું કાંઈ છે નહીં. આ જ અમારી વિનંતી. પંદર દિવસથી બંધ છે. હા, જ્યારથી રાજકોટ બંધ થયું ત્યારથી આ બંધ થયું છે. તમે ચાલુ કરાવો એવી અમારી મહેરબાની. અમે એટલી વિનંતી કરીએ છીએ કે આ મેળો ચાલુ થાય એટલે અમારી બરકત પણ ચાલુ થાય, રોજી ચાલુ થાય અને બસો માણસનું અમે જે છે તે અમારું પૂરું થઈ શકે.
માયાબેન.
માયાબેન, કઈ જગ્યા શું રજૂઆત લઈને આવ્યા છો?
સર, અમારું એક જ માંગણી છે કે મેળો ચાલુ કરો, કેમ કે પંદર વીસ દિવસથી મેળો બંધ છે. એટલે રાજકોટના જે કાંડ થયેલો એના લીધે એમના જે નિયમના હિસાબથી જે હતું એ અમે પૂરું કરી દીધું મેળાવાળાએ. પછી શેઠિયા લોકો પાસે અમે બાર બાર જઈએ, મેળો ચાલુ કરો સર, મેળો ચાલુ કરો. પણ આ લોકોની બી કંઈ મજબૂરી છે કે અહીંયા દોડાવે ત્યાં દોડાવે, પરમિશનનું પ્રોબ્લેમ એ બધું. પણ આ બધું ક્લિયર કર્યા પછી પણ અમારો મેળો ચાલુ નથી થતો. અને અમારા મેળા પર કમસે કમ સાતસો આઠસો માણસનું કુટુંબનું મતલબ પાલન પોષણ ચાલે છે. બધા ભૂખા મરે છે, વીસ દિવસથી કામ ધંધો નથી, ખાવાના વાંધા પડે છે. એટલે સરકારને વિનંતી છે કે મેળો ચાલુ કરી આપો, બસ.